Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો 12મો અધ્યાય, તેની 7મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, પરંતુ તમારા માથાના વાળ પણ બધા ગણાયેલા છે. બીહો નહીં, ઘણી ચકલીઓ કરતા તમે મૂલ્યવાન છો. આજના આ અદ્ભુત વચનને માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ. વાલાઓ, શું આપણે કદી આપણા માથાના વાળ ગણેલા છે? જો આપણે આપણા બાળકોને ઘણો બધો પ્રેમ કરતા હોઈએ, છતાં પણ શું આપણે તેમના માથાની અંદર કેટલા વાળ છે એ નિમાળા આપણે શું ગણેલા છે? ના વાલાઓ, પરંતુ જે સર્વશક્તિમાન ઈશ્વર કે જે મને અને તમને પ્રેમ કરે છે, એ ઈશ્વરે તો આપણા માથાના વાળ સુદ્ધા ગણેલા છે. માના ગર્ભસ્થાનમાં એ જ્યારે આપણી રચના કરે છે ત્યારે બાઇબલ કહે છે કે આપણો ગર્ભ તેમનાથી અજાણ્યો નથી હોતો. એ અદ્ભુત રીતે આપણું સર્જન કરે છે અને એના સર્જનની અંદર, વાલાઓ, આપણા માટેની કાળજી હોય છે. ત્યારે આપણે જ્યારે સમજણા થઈએ છીએ ત્યારે ઘણી બધી બાબતો માટે ચિંતા કરીએ છીએ કે આ પરિસ્થિતિનું શું થશે, આના માટે શું કરીશું, આના માટે કઈ બાબતોને કેવી રીતે કરવામાં આવે તો આ પરિસ્થિતિમાંથી બહાર અવાય. પરંતુ પ્રભુનું વચન આપણને એવું પણ કહે છે કે તમે આવતીકાલ માટે ચિંતા ના કરશો કે અમે શું ખાઈશું, અમે શું પીશું, અમે શું પહેરીશું. એ બધી બાબતો વિદેશીઓ શોધે છે, પરંતુ આપણે પ્રભુના લોક કે જે જાણીએ છે કે આપણા પ્રભુ આપણી કાળજી રાખનાર છે. શું બાઇબલમાં એવું નથી લખ્યું કે તમારી સર્વ ચિંતા તેમના પર નાખો, કેમ કે તે તમારી સંભાળ રાખે છે? આજના વચનમાં લખ્યું છે, બીહો નહીં, ઘણી ચકલીઓ કરતા તમે મૂલ્યવાન છો.
પરમેશ્વરે આપણને તેની દ્રષ્ટિમાં મૂલ્યવાન ગણેલા છે. આ શાસ્ત્રની અંદર ચકલીઓને તમે જો પુરાતન કાળની અંદર જુઓ તો એક સમયે એ ચકલીઓને વેચવામાં આવતી હતી. અને વલાઓ, આ પક્ષીના એક સ્વભાવ વિશે તમે જુઓ કે તે નથી કદી વાવતી, નથી કદી લણતી, નથી કોઈ દિવસ વખારોમાં ભરતી. છતાં પણ વચનમાં લખ્યું છે કે તમારો આકાશમાંનો બાપ તેઓને પૂરું પાડે છે, તો શું તમે તેમના કરતા મૂલ્યવાન નથી? તો આપણે કઈ બાબતો માટે ચિંતા કરીએ? આપણે કેમ બીએ છે અમુક પરિસ્થિતિઓથી કે આ પરિસ્થિતિમાં અમે શું કરીશું? વાલાઓ, ગીતશાસ્ત્ર 55:22 પ્રમાણે આપણે આપણો બોજ યહોવા ઈશ્વર પર નાખવાનો છે અને તે આપણને નિભાવી રાખશે. આપણા જીવનની અંદર ચાહે પહાડ જેવા પ્રશ્નો પણ કેમ ના હોય, પણ આજે પ્રભુ તેના વચનથી આપણને કહે છે કે તમે બીશો નહીં. એ પરમેશ્વર કે જે આપણને માથાના તાલકાથી લઈને પગના તળિયા સુધી આપણા આત્મા, પ્રાણ અને શરીરની તમામ બાબતોથી તે આપણા જીવન માટે માહિતગાર છે. એ પ્રભુ કે જેણે ઇઝરાયેલ પુત્રોની અજાયબ રીતે કાળજી લીધી, અરણ્યમાં તેઓને ખોરાક આપ્યો, પ્રભુએ તેઓના માટે ખડકમાંથી પાણી કાઢીને તેઓને પીવડાવ્યું. એ પરમેશ્વર આપણા જીવનો માટે પણ અદ્ભુત રીતે કાળજી લેવાનું તેમણે આપણને વચન આપ્યું છે અને તે આપણા માટે અદ્ભુત અને મહાન કાર્ય કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચન માટે તમારો આભાર માનું છું. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના છે કે તમારા જે લોક પ્રભુ જે તમારું વચન આ સમયે સાંભળી રહ્યા છે, ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રભુ આજે એમની તમામ ચિંતા અને એમના તમામ પ્રશ્નોમાંથી તમે તેમને બહાર કાઢો, એમને આઝાદ કરો, એમની પરિસ્થિતિ તમે બદલો. ઈશ્વર પિતા, હું પ્રાર્થના કરું છું કે તમે તેઓને આશીર્વાદ આપો અને પ્રભુ તેમના હકમાં તમે અદ્ભુત અને મહાન કાર્ય કરો. તમે આજે વચનથી તેઓને કહ્યું છે કે તેઓ ઘણા બધા મૂલ્યવાન છે, ત્યારે તેઓ એ બાબતને સમજી શકે એવી કૃપા થવા દો. પ્રભુ ઈશ્વરના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.